નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujaratiમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને વાસ્તુશાસ્ત્રની 51 એવી ટિપ્સ બતાવવા જઈ રહ્યા છે કે જો તેણે તમે અનુસરશો તો તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. આ 51 vastu tips જે તમારું જીવન બદલી નાખશે. આ ખૂબ જ નાની ટિપ્સ છે જેને અજમાવીને તમે તમારા ઘરમાંથી vastu દોષ દૂર કરી શકો છો. નંબર 1, નળમાંથી ટપકતું પાણી એ આર્થિક નુકસાનની નિશાની છે. ટપકતા નળને વહેલી તકે ઠીક કરો. નંબર 2, જો ઘરમાં કોઈપણ વાસણમાંથી પાણી ટપકતું હોય તો તેને રિપેર કરાવો. નંબર 3, જો ધાબા પર મૂકેલી પાણીની ટાંકીમાંથી પાણી વહી રહ્યું હોય તો તેનું સમારકામ પણ કરાવો. નંબર 4, જો ઘરમાં પૂજા રૂમ ન હોય તો લાલ કિતાબના નિષ્ણાતને પૂછીને જ પૂજા રૂમ બનાવવો અને ધ્યાનમાં રાખો કે કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ કે તસવીર ન રાખવી જોઈએ. નંબર 5, હળદરના કેટલાક ગઠ્ઠાને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. સાથે કેટલાક સિક્કા, અત્તરની બોટલ, ચંદનનો ભઠ્ઠો, ચાંદી, તાંબાના સિક્કા વગેરે સાથે થોડા ચોખા પીળા કરો અને તિજોરીમાં રાખો. નંબર 6, રોજ સવાર સાંજ કપૂર સળગાવો. જો ઘરમાં કોઈ સ્થાન પર vastu દોષ હોય તો ત્યાં કપૂર સળગાવી દેવાથી દેવદોષ અને પિતૃદોષ ઓછો થાય છે. નંબર 7, ગુરુવાર સિવાય અઠવાડિયામાં એક વાર દરિયાઈ મીઠાથી પોળું કરવાથી ઘરમાં શાંતિ રહે છે, ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ઘરમાં ઝઘડા ન થાય અને દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે. નંબર 8, ઘરમાં કે વોશરૂમમાં ક્યાંય પણ કરોળિયાના જાળા ન બનવા દો. નંબર 9, ઘરમાં ક્યાંય કચરો કે જૂની વસ્તુઓ ન મૂકો. નંબર 10, છત પર વાંસ ન રાખો અને કોઈ પણ પ્રકારની નકામી વસ્તુઓ ન રાખો. નંબર 11, બ્રહ્મ મુહૂર્ત અથવા સાંજના સમયે ક્યારેય ઝાડુ ન મારવું જોઈએ. સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં કોઈ મહેમાન જોઈ ન શકે. સાવરણીને પલંગની નીચે ન રાખો. નંબર 12, ઘરને સ્વચ્છ અને સુંદર રાખો. ઘરના ચારેય ખૂણા સ્વચ્છ હોવા જોઈએ. ખાસ કરીને ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ ખૂણા હંમેશા ખાલી અને સ્વચ્છ રાખો. નંબર 13, કરિયરમાં સ્થિરતા માટે વોશમેટની દિશા ખાલી કે પ્રકાશ રાખવી શુભ નથી, તેથી આ દિશા ખાલી ન રાખવી.
નંબર 15. ઘરમાં કાળા, કથ્થઈ, જાંબલી અને જાંબલી જેવા રંગોનો ઉપયોગ ન કરો, પછી તે ચાદર, પડદા કે દિવાલોનો રંગ હોય. નંબર 16. ઘરમાં માત્ર પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ સીડીઓ બનાવવી. ઉત્તર પૂર્વમાં ક્યારે સીડી ન બનાવો. નંબર 17. ઘરના ફર્શ, દિવાલ કે છત પર તિરાડો ન પડવા દો. જો આવું થાય તો તરત જ ભરો. ઘરમાં તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે. નંબર 18. બેડની સામે ક્યારે અરીસો ન લગાવો. ડબલ બેડનું ગાદલું બે ભાગમાં હોવું જોઈએ. નંબર 19. બેઠક ખંડમાં કોઈ ધાર્મિક ચિત્રો ન હોવા જોઈએ. નંબર 20. બેડરૂમમાં લાલ રંગનો બલ્બ ન હોવો જોઈએ. વાદળી રંગનો બલ્બ કામ કરશે. નંબર 21. ખરાબ પલંગ, ઓશીકું, પડદા, બેડશીટ, રજાઈ વગેરે ન રાખો. નંબર 22. બેડરૂમમાં તૂટેલી પથારી ન હોવી જોઈએ. પલંગનો આકાર બને તેટલો ચોરસ રાખવો જોઈએ. પલંગ સીલિંગ બીમની નીચે ન લગાવવો જોઈએ. બેડરૂમના દરવાજાની સામે બેડ ન મૂકવો જોઈએ. લાકડાની બનેલી પથારી શ્રેષ્ઠ છે. નંબર 23. બેડરૂમમાં સાવરણી, બૂટ, ચપ્પલ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, તૂટેલા કે ઘોંઘાટવાળા પંખા, તૂટેલી વસ્તુઓ, જૂના ફાટેલા કપડાં કે પ્લાસ્ટિકની વસ્તુઓ ન રાખો. નંબર 24. બાથરૂમમાં વાદળી ડોલ રાખો અને નહાવા માટે લાકડા અને પથ્થરનું બેઠક મૂકો. બાથરૂમમાં કોઈપણ પ્રકારની તસવીર ન હોવી જોઈએ, પરંતુ યોગ્ય દિશામાં નાનો અરીસો હોવો જોઈએ. બાથરૂમમાં મની પ્લાન્ટ લગાવવો શુભ છે. બાથરૂમમાં vastu દોષ દૂર કરવા માટે વાદળી રંગના મગ અને ડોલનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 25. ઘરની આસપાસ કેળા, તુલસી, મની પ્લાન્ટ, દાડમ, પીપળ, કેરી, નાળિયેર, વાંસ, જામુન અને જામફળના છોડ હોવા જોઈએ. કાંટાવાળા છોડ ન હોવા જોઈએ. નંબર 26. હંમેશા સમય સમય પર દરવાજા અને થ્રેશોલ્ડની પૂજા કરો અને તેને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. નંબર 27. જો ઘરના કોઈપણ રૂમમાં બીમ હોય તો ધ્યાન રાખવું કે બીમની નીચે પલંગ ક્યારેય ન રાખવો, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવી સ્થિતિમાં પ્રયાસ કરો કે તે જગ્યાએ કંઈ ન થાય. જ્યાં બીમ હોય ત્યાં નીચે બેસવું કે સૂતા નહીં. નંબર 28. હંમેશા ઘરની દક્ષિણ દિશામાં સૂવું જોઈએ. આમ કરવાથી સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવે છે.
આ વાતનું પણ ધ્યાન રાખો કે ક્યારે પશ્ચિમ તરફ માથું રાખીને સૂવું નહીં. નંબર 29. ખોટા રંગના પથ્થરનું માળખું કોઈપણ દિશામાં ન બનાવવું. ઉત્તરમાં કાળો, ઉત્તર પૂર્વમાં વાદળી, પૂર્વમાં ઘેરો લીલો, અગ્નિમાં જાંબલી, દક્ષિણમાં ગુલાબી, દક્ષિણમાં લાલ, સફેદ, પશ્ચિમમાં ગ્રે અને ઉત્તર પશ્ચિમમાં ફ્લોરિંગ હોવું જોઈએ. જો તમે અલગ અલગ રંગના પથ્થરો લગાવવા માંગતા ન હોવ તો તમે બધા રૂમમાં ઘેરા લીલા અથવા પીળા રંગના ફ્લોરિંગ લગાવી શકો છો. પીતાંબર પીળામાં શ્રેષ્ઠ છે. નંબર 30. દરેક રૂમ માટે વિવિધ રંગોની સુંદર કાર્પેટ મેળવો અને તેને ફેલાવો. આ કાર્પેટને દરરોજ સારી રીતે સાફ રાખો. નંબર 31. ઘરના દરવાજાની બહાર રંગોળી બનાવો. રંગોળી બનાવવી એ આપણી પ્રાચીન સભ્યતા અને સંસ્કૃતિની સમૃદ્ધિનું પ્રતીક છે. તેનાથી પરિવારમાં સમૃદ્ધિ આવે છે. નંબર 32. જો તમારા ઘરના કોઈ પણ રૂમ, રસોડા અથવા અન્ય કોઈ જગ્યાની ટાઇલ્સ તૂટી ગઈ હોય તો તેને તરત જ રિપેર કરાવી લેવી જોઈએ, કારણ કે તૂટેલી ટાઇલ્સ પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવતી નથી. નંબર 33. ઘરના ફ્લોરનો ઢોળાવ પૂર્વ, ઉત્તર અથવા ઉત્તર દિશા તરફ હોવો જોઈએ. આમાં પણ ઉત્તર દિશા શ્રેષ્ઠ છે. નંબર 34. ગણેશજીના ચિત્રો ઘરના દરવાજાની અંદર અને બહાર લગાવવા જોઈએ. દરવાજાની જમણી અને ડાબી બાજુએ શુભ અને લાભ લખો અને દરવાજા પર બંદરવાલ લગાવો, જેના પર બેલબુકા અથવા સુંદર ચિત્રો હોય. ઘરના ઉંબરા, દરવાજા પણ સારા અને મજબૂત હોવા જોઈએ, જેની આસપાસ સ્વચ્છતા જાળવવી જોઈએ. ધ્યાન રાખો કે દરવાજાની બહાર તમારા ગુરુ કે અન્ય કોઈ ભગવાન કે દેવીની તસવીર ક્યારેય ન લગાવો. નંબર 35. રસોડામાં પિત્તળ, કાંસા, તાંબા અને ચાંદીના વાસણોનો ઉપયોગ કરો. રસોડું અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. નંબર 36. બાથરૂમ અને શૌચાલય જોડવું જોઈએ નહીં. તે આ બંને રસોડાની નજીક ન હોવા જોઈએ. નંબર 37. બારણું સારી રીતે સુશોભિત હોવું જોઈએ અને તેમાં બે ભાગ હોવા જોઈએ. નંબર 38. તમારી બારીઓને સારી રીતે સુશોભિત અને પડદાથી ઢાંકેલી રાખો. બારીની આજુબાજુ વેલાના ચિત્રો અથવા રંગોળી અથવા મનને મોહી લે તેવા ચિત્રો હોવા જોઈએ. નંબર 39. ઘરના ગેસ્ટ રૂમમાં હંસનું મોટું ચિત્ર લગાવો. તેનાથી અપાર ધન અને સમૃદ્ધિની શક્યતા વધી જશે. આ સિવાય તમે કોઈ ખૂણામાં પૈસાના ઢગલાનું નાનું ચિત્ર પણ મૂકી શકો છો. નંબર 40. ઘરેલું વિખવાદ અથવા વૈચારિક મતભેદ ટાળવા માટે હસતા સંયુક્ત કુટુંબની તસવીર મૂકો.
નંબર 41. જો તમે બીજાની તસવીરો મૂકવા માંગતા ન હોવ તો દક્ષિણ પશ્ચિમ ખૂણામાં ખુશ મુદ્રામાં તમારા પોતાના પરિવારના સભ્યોની તસવીર લગાવો. નંબર 42. સમુદ્ર કિનારે દોડતા 7 ઘોડાઓનું ચિત્ર લગાવવા માટે પૂર્વ દિશા શુભ માનવામાં આવે છે. આ તસવીર કોઈ વાસ્તુશાસ્ત્રીને પૂછ્યા પછી જ લગાવો. નંબર 43. જો તમારે ઘોડાઓના ચિત્રો મૂકવા ન હોય તો તમે સ્વિમિંગ માછલીઓના ચિત્રો પણ મૂકી શકો છો. નંબર 44. જો ગેસ્ટ રૂમમાં ઘરના વડાની સીટની પાછળ પર્વત અથવા ઉડતા પક્ષીની તસવીર હોય તો આવા ચિત્રો આત્મવિશ્વાસ અને મનોબળ વધારે છે. નંબર 45. ઘરની દક્ષિણની દિવાલ પર હનુમાનજીનું લાલ રંગનું ચિત્ર લગાવો. તેનાથી બે ફાયદા થાય છે. પહેલું, જો તમારો મંગળ અશુભ હોય તો તે શુભ થવા લાગશે અને બીજું, તમારામાં મનમાં કોઈ પ્રકારનો ભય રહેશે નહીં. નંબર 46. રસોડામાં રસોડાના સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીની તસવીરો લગાવો તો તમે પણ અન્નપૂર્ણા માતાની તસવીર લગાવો તો ઘરમાં આશીર્વાદ આવશે. નંબર 47. જે ઘરમાં રસોડું દક્ષિણ પૂર્વમાં ન હોય એટલે કે અગ્નિકોણ હોય તો vastu દોષ દૂર કરવા માટે સિંદૂરી ગણેશજીનું ચિત્ર રસોડાની ઉત્તર પૂર્વમાં એટલે કે ઉત્તર પૂર્વમાં લગાવવું જોઈએ. જો તમારું રસોડું અગ્નિ ખૂણામાં નહીં પણ બીજી દિશામાં બનેલું છે તો ત્યાં યજ્ઞ કરતા ઋષિમુનિઓના ચિત્રો લટકાવી દો. વિદ્યાર્થીના રૂમમાં માં સરસ્વતી, વેદવ્યાસ અથવા બાળકનું મુખ ઘરની ઉત્તર દિશા તરફ હોવું જોઈએ અને આ સિવાય ઉત્તરની દિવાલ પર લીલા પોપટનું ચિત્ર લગાવવું જોઈએ, જેથી બાળકોને તરત જ તે વાંચવાનું મન થશે. ઘરની ઉત્તર દિવાલ પર લીલોતરી, પોપટ અથવા પક્ષીઓનું શુભ ચિત્ર લગાવો, તેનાથી ઘરના તમામ સભ્યોની એકાગ્રતા વધશે. આ સિવાય મોર, પેન વગર બુક, હંસ કે માછલીના ચિત્રો પણ મૂકી શકાય છે. કુલ આર્કિટેક્ટ કૂદતી માછલી, ડોલ્ફિન અથવા માછલીઓની જોડીનું ચિત્ર મૂકવાની પણ સલાહ આપે છે. ઉપરોક્તમાંથી માત્ર એકનું ચિત્ર મૂકવાનું ધ્યાનમાં રાખો. નંબર 49. જો પતિ પત્ની વચ્ચે તણાવ હોય અથવા કોઈ કારણસર પ્રેમ સંબંધ ન બની રહ્યો હોય તો તમે તમારા બેડરૂમમાં રાધા કૃષ્ણની સુંદર તસવીર અથવા હંસની જોડી લગાવી શકો છો અથવા વાંસળીના તમે ચિત્રો પણ મૂકી શકો છો. ધ્યાનમાં રાખો કે ઉપરોક્ત ચિત્રોમાંથી ફક્ત એક જ શામેલ હોવું જોઈએ. નંબર 50. જો બેડરૂમ અગ્નિ ખૂણામાં હોય તો પૂર્વ મધ્ય દિવાલ પર શાંત સમુદ્રનું ચિત્ર લગાવવું જોઈએ, કારણ કે બેડરૂમની અંદર પાણી સંબંધિત ચિત્ર ન લગાવવું જોઈએ.
નંબર 51. જો ભૂલથી તમારું શૌચાલય ઉત્તર પૂર્વ ખૂણામાં બની ગયું છે, તો તે ભારે આર્થિક નુકસાન અને અશાંતિનું કારણ બની શકે છે. પ્રાથમિક સારવાર તરીકે શૌચાલયની બહાર સિંહના શિકારની તસવીર લગાવો. જો શૌચાલયની બેઠક વ્યવસ્થા દક્ષિણ કે પશ્ચિમ તરફ હોય તો તે યોગ્ય છે. મિત્રો, તમારા ઘરને ખુશખુશાલ, શાંતિપૂર્ણ અને સમૃદ્ધ રાખવા માટે આ કેટલીક વાસ્તુશાસ્ત્રની ટિપ્સ હતી. જો તમને અમારી માહિતી પસંદ આવી હોય તો પછી તેને તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે અમારા નવા વિડીયોની સૂચનાઓ મેળવતા રહો. વિડીયો જોવા બદલ આપનો આભાર. જય shri krishna.